નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કાંઈક આવક ઓછી જોવા મળી રહી છે. મિત્રો, હજી પાંત્રીસથી સાડત્રીસ પાલ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર. હા મિત્રો, અમે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો.
હાલો હવે આ ભેગા પડાવી તો ગયો.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. સુપર એ વન ક્વોલિટી માલ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. તેરસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તેરસો તેરસો ને છેતાલીસ.
જૂનો ભોગાવદર
જૂનો કપાસ છે, ઘોઘાવદર ગામનો.
ખેડૂતનું નામ જોતો ખેડૂતનું નામ ભાઈ તારો વિડીયો આવી ગયા.
શું ભાવ છે ખેડવાનો? શું ભાવ છે એનો?
ચૌદસો એક.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. ખેડૂત મિત્ર છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને
કરાવીને વેપરી જાય એટલે પેલા પિલર વયો જાય ત્યાં ઢગલો થાય.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો પણ ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો પણ ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયામાં આ માલ પણ ચૌદસો ને એક રૂપિયા વેચાણ છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. એક નંબરથી થોડીક મીડિયમ ક્વોલિટી કહી શકાય. ચૌદસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો. આ ઢગલો ચૌદસો ને એકવીસ રૂપિયાનો વેચાણો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. માલ સારો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એકાણું રૂપિયાનો. ચૌદસો ને એકવીસ ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તે ક્વોલિટી સારી છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
મિત્રો, આજની બજારની વાત કરીને તો બજાર તો સેમ જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. બજાર તો સેમ જ જોવા મળી રહ્યું છે. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અને આ માહિતી સારી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.